કરશે તારે ચિંતા નહીં. કોઈ બે જણા કરે ભાઈ.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ભણીશું. વિદ્યાર્થી મિત્રો, તમે આસપાસ વનસ્પતિઓ વિશે થોડું ઘણું તો જાણો જ છો. તો આજે હું તમને વનસ્પતિ વિશે થોડા ઘણા પ્રશ્નો પૂછીશ, તમે તેના શાંતિપૂર્વક પૂરા વાક્યમાં જવાબ આપજો. વિદ્યાર્થી મિત્રો, આ વનસ્પતિનું કયું અંગ છે?
આ વનસ્પતિનું પર્ણ.
સરસ. વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિના વિવિધ અંગો કયા કયા છે?
વનસ્પતિના વિવિધ અંગો: ડાળીઓ, પ્રકાંડ, મૂળ, પર્ણ વગેરે.
ખૂબ સરસ. તો વિદ્યાર્થી મિત્રો, પણ જે વનસ્પતિના ભાગ સાથે જોડાયેલું હોય છે તે ભાગને આપણે શું કહીએ છીએ? જે ભાગ સાથે જોડાયેલું હોય છે તેને આપણે પર્ણદર કહીએ છીએ. પર્ણદર.
પણ જે ભાગ સાથે જોડાયેલું તેને આપણે શાખા કહીએ છીએ.
સાચી વાત. વિદ્યાર્થી મિત્રો, પર્ણ જે ભાગથી પ્રકાંડ સાથે જોડાયેલું હોય છે તે ભાગને આપણે શું કહીએ છીએ?
પર્ણ જે ભાગથી ડાળી સાથે જોડાયેલું હોય તેને પર્ણદંડ કહેવાય છે.
રાઈટ. વિદ્યાર્થી મિત્રો, તમને આ પર્ણમાં જોવા મળતી રેખાઓને શું કહે છે?
પર્ણમાં જોવા મળતી રેખાઓને આપણે શિરાઓ કહીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, આ પર્ણમાં જોવા મળતી મુખ્યમાં આવેલી, જે મધ્યમાં આવેલી કઈ શિરા છે?
પર્ણમાં મધ્યમાં આવેલી શિરાને મધ્ય શિરા કહે છે.
રાઈટ. વિદ્યાર્થી મિત્રો, આ પર્ણ છે એમાં તમને આ શિરાઓ દ્વારા ગોઠવાયેલી રચના છે એને આપણે શું કહીએ છીએ?
શિરાઓ દ્વારા ગોઠવાયેલી રચનાને શિરા વિન્યાસ.
ખૂબ સરસ. વિદ્યાર્થી મિત્રો, આ પર્ણનો પહોળો લીલો ભાગ છે એને આપણે શું કહીએ છીએ?
પહોળા લીલા ભાગને પર્ણપત્ર કહેવાય છે.
ગુડ. વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને આ ઘાસનું પર્ણ બતાવું છું. આ ઘાસના પર્ણમાં શિરાઓ સમાંતર છે, સમાંતર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમાંતર શિરાઓ દ્વારા ગોઠવાયેલી રચનાને આપણે શું કહીએ છીએ?
સમાંતર શિરાવિન્યાસ.
Very good. વિદ્યાર્થી મિત્રો, તમે એક દળી વનસ્પતિઓ કઈ છે એ નામ જણાવો.
ઘઉં, બાજરી, જુવાર વગેરે એકદળી વનસ્પતિઓ છે.
Absolutely right. તો વિદ્યાર્થી મિત્રો, એક દળી વનસ્પતિ છે એમાં કયો શિરાવિન્યાસ જોવા મળે છે?
એકદળી વનસ્પતિમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે.
ગુડ. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિદળી વનસ્પતિઓ કઈ કઈ છે?
દ્વિદળી વનસ્પતિઓ ચણા, વટાણા, વાલ વગેરે.
ખૂબ સરસ.
તો વિદ્યાર્થી મિત્રો, પર્ણ દ્વારા પાણી એ બાષ્પ સ્વરૂપે બહાર આવે છે, તો એ ઘટનાને આપણે શું કહીએ છીએ?
બાષ્પીભવન કહીએ છીએ.
તમે થોડા નજીક છો જવાબના.
એને બાષ્પોત્સર્જન કહે છે.
પૂરા વાક્યમાં જવાબ આપો.
પર્ણ પાણી બહાર.
પર્ણમાંથી પાણી બહાર આવે તે પ્રક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે.
પાણી. Very good. તો વિદ્યાર્થી મિત્રો, જમીનની અંદર રહેલા ભાગને આપણે શું કહીએ છીએ વનસ્પતિના?
જમીનની અંદર રહેલા વનસ્પતિના ભાગને મૂળ કહે છે.
બહુ સરસ. વિદ્યાર્થી મિત્રો, મૂળ કેટલા પ્રકારના હોય?
મૂળ ત્રણ પ્રકારના હોય છે.
ખરેખર સાચો જવાબ. તો મૂળ કેટલા અને કયા કયા?
સોટી મૂળ, તંતુ મૂળ અને પાસા મૂળ, આ મૂળના ત્રણ.
એક્સલન્ટ.